કેમ છો મિત્રો? તો સ્વાગત છે તમારું ફરી મારા નવા વ્લોગમાં. તો આજે આપણે વ્લોગ બનાવવાનું છે ચેલેન્જી વ્લોગ, ને એમાં આપણે કરવાનું છે પાણીપુરી ચેલેન્જ. ને એમાં મારા બેન છે જો, ને મારો ભાઈ જે એના મારી સામે કહે છે કે ચેલેન્જ રાખવું કે તું પાણીપુરી વધારે ખાઈ દે કે હું ખાઈ દઉં. મને તો વિશ્વાસ જ છે કે હું જ ખાઈ દઈ, પણ એ કહે છે કે અમે ખાઈ દઈ. હું જે પાણીપુરી એના 5 મિનિટની અંદર એના ખાઈ દી છે વધારે, તો એ એના ચેલેન્જની વિજેતા કહેવાશે.
એ હું થાય.
ને મારી મમ્મીએ ને મારી બેને જો પાણીપુરી ભરવાનું ચાલુ કરી દીધું છે જો.
અમે ખાવા વાળા.
આ તો જીતશે જ નહીં, મને વિશ્વાસ છે કે આ જીતશે નહીં.
ખોટું.
ને મારી બેને જીતશે નહીં, મને વિશ્વાસ છે.
હું જીતીશ.
જીતીશ તો હું એક જ દાદા, જીતવાનું તો હું જ છે. મને ખબર જ છે કે મારાથી મોટું ઘરમાં કોઈ ખાતાકડું છે નહીં, એ બધાને ખબર છે. તો એ પણ આ તો ખાલી કહે કે અમે જીતશે, અમે જીતશે.
તોય તને વાહે રાખ દો હો.
મને જે જીતશે ને એને તાજ પહેરાવવામાં આવશે અને ચશ્મા પહેરાવવામાં આવશે અને એને 500 રૂપિયા આપવામાં આવશે. એટલે જો તાજ, ચશ્મા, ચેલેન્જિંગ બ્લોગ જોઈ શકો છો. આપણો આ ટેજ છે, ખુરશી જરીક તૂટેલે, વાંધો નહીં, ગરીબ માણસ છે અમે. તો આ ચેલેન્જિંગ બ્લોગ તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો ટસાટસ ટસાટસ ટસાટસ. કેમ કે એટલી મહેનત કરું હું બ્લોગ બનાવવામાં, મને સપોર્ટ નથી મળતો આપણે. તો કંઈ નહીં, તમારે ખાલી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી કમેન્ટ કરી દેજો કે હવે બ્લોગ કેવો લાગ્યો તમને. આ વ્લોગ તમે એન્ડ લગન જોઈજો. આ વ્લોગમાં એટલી મજા આવશે ને તમને, જે તમે કમેન્ટ કર્યું હો જ ખબર જ છે, આપણે વિશ્વાસ છે. તો ત્યાં લગન પાણી પુરાઈ, આ બધી ભરાઈ જાય ત્યાં લગનમાં હું મારું કામ એ કરી લઉં. તો એવું પાણીપુરી ભરે છે મારી મમ્મી, મારી બેન. મિત્રો, મારે બેને પાણીપુરી ભરીને કમ્પ્લીટ કરી લીધી છે ને હવે રાહ છે આપણા ચેલેન્જની. હું કે તારું શું કેવું છે ચેલેન્જની પહેલા?
જીતીશ.
તારું શું કેવું છે?
હા, ઓબ્વિયસલી પણ.
તો તમને ખબર જ છે કે હું જ જીતી. તારું શું કેવું છે, કોણ જીતશે? ગટા છગન?
गजब बेइज्जती है।
તો હાલ પાણીપુરી તેને તેને થાર લઈ લે, જોયું જાય હવે આપણે કોણ જીતે ઈ. મિત્રો, હું જીતું ના એટલે કમેન્ટ કરી દીજો. તને શું લાગે કોણ જીતશે પાણીપુરી ચેલેન્જમાં? તું અહીંયા શું કરવા આવ્યો? જોવા. તો મિત્રો, અમે તને તો ખબર જ છે કે હું જ જીતે. તો આપણે પાણીપુરી ચેલેન્જ હવે થઈ જાય, રાખી દે પાણીપુરી. આપણું ટેજ જો ખાલી, આજે ખુરશી તૂટેલી છે, વાંધો નહીં, ગરીબ માણસ હે અમે ત્યાં, એટલે હાલે. બાકી આપણા પાણીપુરી ચેલેન્જ તમને જોવાની મજા આવે તો લાઈક કરી દેજો. આ ફર્સ્ટ ચેલેન્જિંગ વિડીયો છે.
આપણો ઓલો મોબાઈલ.
આ વિડીયોમાં મારા વ્યૂ આવશે સારા આવ્યા તો આપણે બીજો ચેલેન્જ વિડીયો કરીશું. તો હાલો હવે પાણીપુરી ચેલેન્જ કરીએ સ્ટાર્ટ. કા કરીએ ને, કરીએ કે નથી કરવું?
બરોબર નથી કરવો.
કોણ જીતશે? કોણ જીતશે?
તો આપણો ઇનામમાં તો આપણે તમને ખબર છે કે ઓલું તાજ છે, ચશ્મા છે ને 500 રૂપિયા કેમ? 500 રૂપિયા દે.
500 રૂપિયા હે ને તું હે ને ખાલી
જીતશો ને જીતે હું જ, મારે જોઈએ 500.
ખાલી જો બે દિવસ હે ને માંડી વયો જજે, 500 થઈ જાય, 600 થઈ જાય.
500 નોટ કાઢી દે, હું એમાં મૂકી દે. એ જીતે ને દેવાના છે આપણે. જે
જીતે એને જ કેમ?
મૂકી દે.
જીતે એને જ.
તો ઓલો ટાઈમર સ્ટાર્ટ કરી દઈએ મિત્રો, ટાઈમર સ્ટાર્ટ કરી દો.
હું જ જીતે મને
તો આપણે ટાઈમર સ્ટાર્ટ કરી દીધો છે, એટલે કર્યું નથી હજે, પણ આમ રાખી દીધું છે. જો ના બે ઉતાવળા થાય છે પાણીપુરી ખાવા હાટું. અમે 500 નોટ લાવી ના, તું દે 500ની નોટ મને દઈ દે, મારે જ છે.
કા મારી છે,
તો 500 નોટ આપણે આ પેલા મૂકી દઈએ. જો એ બી જીતશે ના એને મળશે.
મારી છે, જો મારી
તમને ખબર હશે કે સાહિલભાઈ જ જીતશે. તો હવે આપણા ગોટા સગનનો મોબાઈલ લઈ દઉં ને ચેલેન્જિંગ વિડીયો સ્ટાર્ટ કરીએ, પછી ખબર પડે. કાં અહીંયા રાખી લીધી.
એ ખિસ્સામાં મારી જ છે.
તો ને પાણીપુરી હશે ને, પાણી આ પૂરી છે ને આપણે 30 30 છે બધીમાં.
ઓલો કલાક વેસવા રહી ગયો ઓલો
ને કેટલી મિનિટમાં ખાવાની છે? 5 મિનિટમાં. 5 મિનિટની અંદર છે ને 30 પૂરી ખાવાની છે.
ઓલો ઓલો
તમને ખબર જ છે કોણ ખાઈ શકશે. જો આમાં ગણાવી દઉં તમને, 1 2 3 4 5 6 7 8 9, ગણવી નથી આપણે હવે, પણ તમે અંદાજે મારજો ને. જો 30 30 છે બધીમાં.
હવે તે સ્ટોપ કરીને ગણી લેજે ભલા 500 જ જાય છે.
હા તો હવે હે ને પાણીપુરી ચેલેન્જ કરીએ સ્ટાર્ટ. પકડી રાખજો હરખો, આપણે ગોટા સગરનો મોબાઈલ લઈ દઈએ હે, પકડી રાખશે. હાલે હવે બોલાવતો નહીં હો. ટાઈમર સ્ટાર્ટ કરી દે ભાઈ, તું ટાઈમર સ્ટાર્ટ કરી દે. અહીંયા દબાવી દે. તો મિત્રો ટાઈમર સ્ટાર્ટ કરી દીધો છે આપણે ને 5 મિનિટની અંદર ખાવાની પાણીપુરી.
ટાઈમ નો સીન લેવાય હાલ બે.
કરી દે સાહેબ. પકાઈ ગયું. તીખી હે પણ પાણી તીખું હે બહુ. મીઠા કરતા પાણી ખાઈએ. હલકો પકડી ગટા હલકો. આ બાબા જોઈ લ્યો, કેટલો નહીં. હમ.
મારા પૂરી.
પાણી બહુ તીખું મિત્રો,
એટલે હમણાં થોડાક આવી જાય.
ઘરે નથી દેવાનું.
ગણેશ.
છૂટા હાલવાની છે.
ગો ગો.
હું જીતે વિશ્વાસ છે.
કોકના વાળા પાણી આવે.
હમ
આલા ખાવા માંડો.
હમ 2 મિનિટ થઈ ગઈ છે મિત્રો, 2 મિનિટ.
6
ગુણ વધારે ખાઈ દે.
અને 7 8.
હા, હવે 3 મિનિટ થયો, કહેતો નહીં પછી. બહુ કહેતો ને જીતવું જીતવું, હવે ખા, ખબર પડે હમણાં. હું જીતવાનો છે, મને ખબર છે. શું કરે છો? 10 મિનિટ થઈ ગઈ, 10 મિનિટ. લે વાંચ પૂરી પૂરી ન ટાટે નાખે ખબર પૂરી.
ઓલું કા ઓલું કા
ચેલેન્જ ચેલેન્જ કરે કે લોકો ખાતો રહે ને જેટે જેટે કરે. વિડિયો બંધ થઈ ગયો તો પકડતા નતો એટલે. ઓછું નથી ખાલી આમાં.
આપણું થઈ ગયું.
बस हवा निकल गई।
હાર માન લીધી રે
ન ખાવા દેવો ભાઈ.
તો તું ખા, જીતવી હોય તો. એક જ હાર માની લીધી, ખબર નથી. એટલે હવે હું ને મારી બેન
પેટ મારી પાસે છે.
જીતતી નહીં, હું જીતવાનો છે. બધે તો બે 5 મિનિટ થઈ ગઈ. તો આપણે 5 મિનિટ થઈ ગઈ છે અને 5 મિનિટ ટાઈમ, 5 મિનિટ વધારે થઈ ગઈ આની જોયું નહીં એટલે. હવે ચેક કરીએ કે કિનીએ એને વધારે પાણીપુરી ખાધી. બધીને 30 30 પાણીપુરી હતી ને જોઈએ કે કિનીએ વધારે ખાધી ને કોણ જીતુસ. તો પેલા મારી ગણાવી દઈએ. અહીંયા આવો. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17. મારામાં 17 પૂરી છે. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13, 13 પૂરી. 1 2 3 4 5 6 7 8 9 10 11.
તો વિજેતા આપણી બેન છે. આ તો બહુ કહેતો ખાવું ખાવું, પણ એનાથી કંઈ ખવાનું નહીં, એટલે એમથી ખાવાનું નહીં. વિજેતા મારી બેન છે. હું કહેતો ખાવું ખાવું, પણ હું હારી ગયો છે.
કીધું તું ને જીતીશ.
તો હવે ફાઇનલી આપણે એને ઓલું કરી દઈએ સન્માન. સન્માન સમારોહ ઇધર આકે કરો, ઇધર આકે કરો સન્માન સમારોહ. લે લો તાજ. અરે પૈસા દીજે તું ખિસ્સામાં ને તે કાઢી પૈસા.
ક્યાં મારી પાસે નથી.
ફાઇનલી પાણીપુરી વિજેતા, પાણીપુરી વિજેતા, તાલિયા તાલિયા હો જાય. પાણીપુરી વિજેતા 500 રૂપિયા સીધા રાખે દો. અહીંયા આવી ક્યાં 500 રૂપિયા?
મારી પાસે નથી. અમારા હો કાલ દઈ દીધો.
તો આપણા પાણીપુરી વિજેતા બેનને પાણીપુરી પૈસા દઈએ. જોઈ શકો છો તમે. હાલે તુંય દે. બહુ આબરૂ ને કર્યા તે તમારા.
अच्छा।
મારે 500 ની નોટ દી. આ પાછો ઓલી ફેરે ચેલેન્જ થાય ને 500 રૂપિયા મને દેવાના હે, નકર મજા આવશે નહીં.
એ જીતીશ તો.
તો મિત્રો, તમને મારો ચેલેન્જિંગ વિડીયો કેવો લાગ્યો, ગમ્યો કે નહીં? એ ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દીજો. બાકી આને તો આબરૂ ના ખેરા ખવાણે નહીં, મારથી ના ખવાય તો સમજાણું આનથી.
કા હું મેં ખાઈને આવ્યો હતો હું ભાઈ, હું ગયો તો ઉપર.
આ જરીક હે ને મિત્રો, જો ટાઈમરમાં મિસ્ટેક થઈ ગઈ છે, 5:29 સેકન્ડ થઈ ગઈ. પણ વાંધો નહીં, મારથી ખવાતી નથી પૂરી ગયું. પાણી બહુ તીખું હતું. અફસોસ થયો મને કે મારા 500 રૂપિયા ગયા, આખો રોજ વયો ગયો મારું. ઇસકે ચહેરે પર ખુશી.
અરે જો હરખાઈ તો જો હરખાઈ. કીધું તું ને મિત્રો, હું જ જીતીશ. એ રાધે.
આવા ના કરતો. તો મિત્રો, ચેલેન્જિંગ વિડીયો મારો કેવો લાગ્યો, ગમ્યો કે નહીં, કમેન્ટ કરી દેજો. તો ચલો મળીએ આપણે પાછા બીજા ચેલેન્જિંગ વિડીયોમાં. તો બાય, તા લગન.